હેલો ફ્રેન્ડ્સ, ગણેશ ચતુર્થી પર્વ નિમિત્તેની આપ સૌને હાર્દિક શુભકામના. આજે આપણે બનાવીશું કસ્ટર્ડ મોદક. ટેસ્ટમાં એકદમ ફ્લેવરફુલ અને એકદમ ક્રીમી. તો કસ્ટર્ડ મોદક બનાવવા માટે ચોખાનો લોટ, મિલ્ક પાવડર, કસ્ટર્ડ પાવડર, કોપરાનું છીણ, દૂધ, ખાંડ, કાજુ, સાથે ઇલાયચી, બદામ અને વેનીલા એસેન્સ. આગળ આપણે બે કે ત્રણ ચમચી ઘીનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં આપણે ચોખાના લોટને ડ્રાય રોસ્ટ કરી લઈશું, શેકી લઈશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે ચોખાના લોટને શેકીશું, જેના કારણે એનો કલર ચેન્જ ના થાય અને એનો કલર ચેન્જ ના થાય એ રીતે જ આપણે ચોખાના લોટને શેકીશું. તો અત્યારે માપમાં આપણે અડધો કપ ચોખાનો લોટ લીધો છે. તો હવે આ લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે આપણે તેને ઠંડો કરવા માટે સાઈડ પર લઈ લઈશું. ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરીશું. તો મિક્સરના નાના જારમાં દસથી બાર નંગ જેટલા કાજુ અને ત્રણ નંગ ઇલાયચી લીધા છે. એ જ પ્રમાણે દસથી બાર નંગ જેટલી બદામ લીધી છે. એને આપણો સરસ મજાનો પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો પાવડર બનીને તૈયાર છે. હવે આપણે તેને એક ડીશમાં સાઈડ પર લઈ લઈશું. તો હવે આ પાવડરને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. એક ભાગનો પાવડર આપણે સ્ટફિંગ માટે યુઝ કરીશું અને બીજા ભાગનો આપણે આઉટર લેયર માટે યુઝ કરીશું. તો છથી સાત ચમચી જેટલો પાવડર આપણે સાઈડ પર લઈ લઈશું અને વધેલા પાવડરને આપણે બે ચમચી જેટલું દૂધ ઉમેરી અને આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો દૂધ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગોળી તૈયાર થાય એ પ્રમાણેનું આપણે મિક્સર રેડી કરીશું. તો અંદરનું સ્ટફિંગ હવે તૈયાર છે. તો હવે આપણે મોદકના આઉટર લેયરની તૈયારી કરીશું, જેના માટે એક કપ દૂધ લીધું છે. સામે એક ચમચી ઘી લઈશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. થોડું ઉકળે પછી આપણે તેમાં One fourth cup milk powder ઉમેરીશું. ધીમે ધીમે હલાવતા જઈશું અને પાવડર ઉમેરતા જઈશું. મિલ્ક પાવડર ગળ્યો લીધો છે આપણે સ્વીટનેસવાળો, એટલે આપણે એ પ્રમાણે આગળ ખાંડ ઉમેરીશું. મિલ્ક પાવડર દૂધમાં સરસ ભળી જાય અને તેની કન્સિસ્ટન્સી થોડી થીક થવા આવે એટલે આપણે તેમાં અડધો કપ ચોખાનો લોટ જે આપણે શેકીને તૈયાર રાખ્યો હતો એ ઉમેરીશું. લોટને ધીરે ધીરે ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી તેના ગાંઠા ના પડે.
મિશ્રણ એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો મિશ્રણમાં બિલકુલ ગાંઠા નથી પડ્યા, એટલે આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે તેમાં one fourth cup custard powder ઉમેરીશું, એક ટીસ્પૂન કોપરાનું છીણ અને બે ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. ખાંડ તમારા ઘરમાં જે પ્રમાણે ગળપણ ખવાતું હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછી કરી શકો છો. મિશ્રણને એકદમ સરસ રીતે હલાવી લઈશું. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટનો તૈયાર કરેલો પાવડર ઉમેરીશું, બે ડ્રોપ વેનીલા એસેન્સ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મેં આ ટોટલ મિશ્રણ તૈયાર કર્યું છે. તો આઠથી દસ મિનિટની કુકિંગ પ્રોસેસ બાદ હવે આપણે આ મોદકનું આઉટર લેયરનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે સીજવા દઈશું. પાંચથી સાત મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈશું, મિશ્રણ સરસ રીતે સિજાઈ ગયું છે. હવે આપણે ઘીથી ગ્રીસ કરેલા હાથથી તેને કેળવી લઈશું. તો આપણે લોટ બાંધતા હોય એ રીતે જ આપણે મોદક માટેના તૈયાર કરેલા મિશ્રણને આપણે કેળવી લઈશું. તો મોદક માટેનો સરસ મજાનો ડો તૈયાર છે. હજી થોડો ગરમ છે ત્યાં સુધી આપણે તેને ઢાંકીને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે પાંચ મિનિટ પછી આપણે તેમાંથી મોદક તૈયાર કરીશું. તો મોદક મોલ્ડમાં આપણે તૈયાર કરેલું આઉટર લેયર એડ કરીશું અને પ્રેસ કરી અને ઉમેરીશું. વિડીયોમાં બતાવ્યા મુજબ આપણે મોદકને તૈયાર કરીશું. તો બંને બાજુ આઉટર લેયર તૈયાર છે. હવે આપણે તેમાં સ્ટફિંગ ભરીશું. તો આપણે ડ્રાયફ્રૂટનું જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું તેમાંથી આપણે એક એક ગોળી લઈને આપણે સ્ટફિંગ માટે યુઝ કરીશું. તો આપણે એક ગોળી સ્ટફિંગમાં ફિલ કરીશું અને મોલ્ડને બંધ કરી અને તેનો શેપ આપીશું. તો આજુબાજુનો જે વધારાનો ભાગ હોય એ આપણે કાઢી નાખીશું અને સરસ રીતે પ્રેસ કરીશું અને મોદકને આપણે તૈયાર કરીશું. તો હવે આપણે મોલ્ડને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો મોદક તૈયાર થયો છે. સેમ એ જ રીતથી આપણે બીજા બધા મોદકને રેડી કરી લઈશું. તો જોવામાં જેટલા યમી દેખાય છે એટલા જ ખાવામાં ટેસ્ટી બન્યા છે. તો આ વખતે ગણપતિ દાદાને ઘરે જ પ્રસાદ બનાવીને સરસ મજાના મોદક તૈયાર કરજો. તો તૈયાર છે કસ્ટર્ડ મોદક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.